અમે જામનગરથી આવીએ છીએ. મારું નામ છાયાબા જાડેજા છે અને આમને રસી થઈ ગયા હતા પગમાં, ઓપરેશન આવે એવું હતું, તો માતાજીની માનતા રાખવાથી શ્રીફળ, નારિયેલ, ચૂંદડી, અગરબત્તી અને પેડા ધરવાની માનતાથી ઓપરેશન અહીં ના આવ્યું અને માનતા મારા ઘરવાળાને પગ હાજો થઈ ગયો, તો અત્યારે માનતા પૂરી કરવા આવીએ છીએ.
બરોબર. બાકી એમનું ઓપરેશન આવે એવું હતું, ડૉક્ટર ઓપરેશન કરવાનું કીધું હતું.
ઓપરેશન આવે, હા, અને રિપોર્ટમાં આવ્યું કે આમાં રસી નથી થયા, ખાલી પગ જ ફૂલી ગયો છે. એટલે રિપોર્ટ એ આખો ખોટો પાડી દીધો માતાજીએ.
બરોબર બરોબર. તમે તમારા મનથી માનતા રાખી કે એમનું ઓપરેશન ના કરાવવું પડે, એમ સારું થઈ જાય, તો માનતા રાખી પછી વગર ઓપરેશને સારું થઈ ગયું અને પછી રિપોર્ટ કઢાવ્યો તો રિપોર્ટ પણ નોર્મલ આવ્યો.
માનતા માનતા હા, સારું થઈ જાય. હા, વગર ઓપરેશન નોર્મલ આવ્યો અને આમાં રસી આવ્યા જ નહીં, એમ કે હોજો ચડ્યો છે, પણ અસલ તો એના રસી થઈ ગયા હતા પગમાં.
બરાબર. આખું ઓપરેશન મોટું બચાવ્યું માતાજી.
બચાવ્યું, હા, માતાજીએ ખુખાર મેલડી માની કૃપાથી.
આ કયા માતાજીની કૃપા?
અને માતાજીએ આવા તો ઘણાય મારા કામ કર્યા છે માતાજીએ તો મારા.
બરોબર.
મારું નામ છે નરેશભાઈ, હું છું ગામ આમલિયારાનો અને મને અળસનો પ્રોબ્લેમ હતો. હવે મેં ડૉક્ટર પાસે ગયેલો તો મને ડૉક્ટરે એવું કીધેલું કે ભાઈ, તને ઓપરેશન કરવું પડશે. પછી અમે ખુખાર મેલડી માતાનો વિડીયો જોતા હતા, જોતાં જોતાં પછી અમે બાધા રાખી. પછી માતાજીએ અમને કીધું, ફોન કર્યો, તમે માતાજી સાથે વાત કરી, તમને એમના સેવકે કીધું કે છે કે ભાઈ, તમે આ રીતની માતાજીએ કીધું છે, માનતા રાખો, તમારી તકલીફ મટી જશે.
સેવકે.
તે રાખ્યા પછી મને ત્રણ જ દિવસમાં આરામ પડી ગયેલું.
બરોબર. બાકી એ પહેલાં છેલ્લા કેટલા સમયથી એવી તકલીફ હતી?
એ પહેલાં તો મને પંદર દિવસથી હું હેરાન થતો હતો.
હરસમસાની તકલીફ હતી અને ડૉક્ટર દવાખાને ગયા, શું કીધું ડૉક્ટરે?
હા, અને એ તો ઓપરેશનની વાત કરેલી.
બરોબર. પણ તમે માતાજીની માનતા રાખી તો ઓપરેશન ના કરાવવું પડ્યું.
હા, નાપ કરાવવું પડ્યું, સારું થઈ ગયું માતાને વગર ઓપરેશને.
બરોબર. વગર ઓપરેશને સારું થઈ ગયું. બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
માં ખુખાર મેલડી માની, બારેજા ધામવાળા બહુચર મેલડીમાં.
અને માનતામાં શું રાખ્યું હતું?
અમે સુખડીનો પ્રસાદ ધરાવવાનું રાખેલું.
બરોબર. તમારા મનથી તમે માનતા રાખી હતી અને તમારું કામ સફળ થયું.
હા, મનથી માનતા રાખેલી અમે અને માતાજીની દયાથી અમને સફળ થઈ ગયું અને એમની દયા આવી.
ભલે, રામ. બરોબર. કયા માતાજી જાગૃત થયા?
અમારે મેલડી માતાને, વણવટી માતાને, હા, જાગૃત કરાવી.
તમારા પેઢીના એ માતાજીએ જાગૃત કરાયા. કઈ રીતે જાગૃત કરાયા?
એ સપનામાં આવેલા.
સપનામાં આવીને.
હા, અને ઝોપડી માતાનો દીવો કરીએ છીએ અમે. એમણે બતાવ્યું છે, પણ હજુ એમણે માતાજી કને આવવાનું છે. હવે માતાજી જ્યારે ઓર્ડર આપશે ત્યારે.
એટલે આ તમારા ત્રણ દેવ તમને સપનામાં બતાવ્યા માતાજી.
હા, સપનામાં બતાવ્યા.
બોલો.
મારું નામ રંજનબેન છે. હું નડિયાદથી આવું છું. મારી બેનપણીના જેઠને કોકે લોકોએ દવા પીવડાવી દીધી હતી, તેમની આશા જ નથી, પણ પછી મેં ખુખાર મેલડી માતાની માનતા રાખી તો પછી એમને અમદાવાદ લઈ ગયા તો એ બચી ગયા, સારું થઈ ગયું અને એમની માનતા મેં પૂરી કરી. આજે વિડીયો ઉતારું છું. પછી બીજી માનતા છે, મારા બાબાની સગાઈ નથી થતી તો ખુખાર મેલડી માના મેં પાંચ રવિવાર ભર્યા, તે અને મને છોકરી ભક્તિભાવવાળી મેલડી માતાની માતાજીની ભક્તિવાળી જ મળી ગઈ, એટલે મેં એ માનતા પૂરી કરી દીધી. અને મારી ભોણીને તાવ આવતો હતો તો માતાજીની શ્રીફળ ચૂંદડીની અગરબત્તી મેં માનતા પૂરી કરી દીધી તો એને તાવય મટી ગયો. જય ખુખાર મેલડી માતની જય.
બરોબર. આ ખાલી તમે મનથી માનતા રાખીને માતાજી આવા મોટા મોટા કાર્યો સફળ કરે.
હા, આટલા કામ કર્યા, મારા ત્રણ કામ કર્યા અને ખુખાર મેલડી માતાની કૃપાથી મારું.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
મારું નામ ભાલિયા રમેશભાઈ શાંતિલાલ છે. હું જરોદ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરાનો રહેવાસી છું. મારે બે હજાર ઓગણીસની અંદર શરૂઆતમાં પહેલાં કેસ થયેલો બે હજાર ઓગણીસમાં, જેથી કરીને પાંચ વર્ષ સુધી સર્લિંગ કેસ ચાલ્યો કોર્ટમાં. કેસ ચાલ્યો એટલે એનું કંઈ નિરાકરણ નહોતું આવતું.
શેનો કેસ હતો એ?
એ દારૂ અને એ મારપીટનો ને એ રીતે ખોટી રીતે મને ફસાઈ દીધો હતો.
બરોબર.
તો પાંચ વર્ષ સુધી કન્ટિન્યુ ચાલુ રહ્યો. પછી ત્રણેક મહિના પહેલાં મેં માતાજી ખુખાર મેલડીમાં માનતા રાખી કે કે મારે ત્રણ મહિનાની અંદર મારા કેસનું નિરાકરણ આવી જાય, હું નિર્દોષ છૂટી જાઉં તો માતાજીના પારે એક હજાર એક પેંડા અને શ્રીફળ ચુંદડી ચડાવીશ એવું મનથી મેં માનતા રાખી હતી.
તમારા મનથી એ માનતા? બરોબર
તો એક ત્રણ મહિનાની અંદર બે દિવસ પૂરા થવાની અંદર અંદર હતું તો જજમેન્ટ આવી ગયું ત્રણ બે દિવસ પહેલાં કે તમે નિર્દોષ છૂટી જાય. જેવું મેં શબ્દ બોલ્યો હતો કે નિર્દોષ છૂટી જાય, એ શબ્દ પ્રમાણે આવ્યું છે.
બરોબર. અને માતાજીએ તમને નિર્દોષ છોડાવી માનતા રાખે પછી.
નિર્દોષ છોડાવી દીધા છે માનતા રાખ્યા પછી.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીમાં બારેજા ધામ.
ભલે, રામ.
અને બીજું એક મારા મિત્રને જમીનનું ફ્રોડ થયેલું, તેના માટે મેં મનથી ખુખાર મેલડીમાંને પ્રાર્થના કરી હતી કે એના પૈસા છ લાખ રૂપિયા જે હલવાયેલા છે એ આવી જશે તો હું ખુશીથી ફૂલની ફૂલની પાંખડી ચડાવીશ, અને એના બી પૈસા અઠવાડિયામાં આવી ગયા.
બરોબર
રામ રામ.
મારું નામ પટેલ ધર્મેન્દ્રભાઈ અને હું રાણી અમદાવાદથી છું. અને મેં યુએસએને અમે કેનેડા માટેની એપ્લાય કર્યો હતો વિઝા માટેનો, પણ એકવાર રિજેક્શન આવ્યું હતું. પણ બીજી વખત એપ્લાય કર્યો પણ કોઈ જવાબ આવ્યો નહોતો. પછી એજન્ટે અમારું કામ યુએસએને એપ્લાય કર્યું અને અમે આઠ મહિના અમારે એક ભાઈબંધ છે એમનું બી કામ થઈ ગયું હતું, એટલે એમને અમને કીધું કે તમે અહીંયા માનતા રાખો તો તમારું કામ થઈ જાય. અને અમે આઠ રવિવાર ભર્યા હતા માતાજીના, અગિયાર રવિવાર મારા વાઈફે માન્યા હતા અને આઠ રવિવાર થયા અને આ યુએસએના વિઝા આવી ગયા, વિઝિટર વિઝા ત્રણ જણના, અને માતાજીના આશીર્વાદ ફળી ગયા.
બરોબર બરોબર બરોબર. એટલે આગળ તમે બીજી બે વાર આગળ એપ્લાય કર્યું હતું, એમાં રિજેક્શન આવ્યું હતું.
હા, બે વખત જવાબ, એક વાર રિજેક્શન આવ્યું ને એક વાર જવાબ હજુ આવ્યો નહીં.
હજુ જવાબ આવ્યો નહીં એકનો.
એટલે તમે માતાજીની માનતા રાખી અગિયાર રવિવાર ભરવાની, પણ તમારા આઠ જ રવિવાર થયા અને માતાજીએ યુએસએના વિઝા.
હા, અગિયાર રવિવારના આઠ રવિવાર થયા ને માતાજી યુએસ વિઝિટર વિઝા લાવી દીધા.
વિજય વિઝિટર વિઝા મળી ગયા.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડીમાં.
ખુખાર મેલડીના.
બરોબર. ખાલી એક માનતા રાખવાથી વિઝા મેળવી આપે માતાજી.
હા, માતાજી એટલે
ભલે, રામ રામ.
રામ.
રામ માળી રામ.
હોય ત્યારે રાજા હે મારી મેલડી બુખાર મેલડીની પડે.
વડોદરા જિલ્લાની વાઘોડિયા તાલુકાનું પાટિયાપુરા ગામ. મારી નણંદ અમેરિકા રહે છે. એને જે ગ્રીન કાર્ડ અમેરિકામાં જે ગ્રીન કાર્ડ બને છે ને, એની માનતા રાખી હતી, તો એ મહિનામાં થઈ ગયું છે.
બરોબર
એની બારેજા ખૂંખાર મેલડીની બાધા રાખી.
બરાબર. એટલે એમને ત્યાં ગ્રીન કાર્ડ મળી જાય એની માટે તમે માનતા રાખી હતી.
હા, એ બે વર્ષથી નહોતું થતું. અહીંયા બાધા રાખી અહીંની ખૂંખાર મેલડી માની, બારેજા ધામની, તો હમણાં થઈ ગયું છે એ કામ.
બરોબર. એ પછી કેટલા સમયમાં થઈ ગયું માનતા રાખ્યા પછી?
એ એક મહિનામાં થઈ ગયું.
એક જ મહિનામાં અમેરિકાનું ગ્રીન કાર્ડ મળી ગયું તમને એમને.
હા, મળી ગયું.
બરોબર
હું હિમાની પટેલ વેરાથી. આમ એટલે મારા ભાઈનું અમે પહેલાં યુએસ માટેનો ટ્રાય કર્યો હતો, પણ એને રિજેક્શન આવ્યું હતું. પછી અમે માતાજીની માનતા માની અને એની કેનેડા માટેની ફાઇલ કરી, તો ફાઇલ મૂક્યા પછી અઠવાડિયામાં જ એના કેનેડાના વિઝા અપ્રૂવ થઈ ગયા.
બરોબર. એટલે આગળ એકવાર રિજેક્શન આવ્યું, તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી, એ પછી
હા, માનતા રાખી, એના વિઝા અઠવાડિયામાં જ આવી ગયા, મતલબ એક જ અઠવાડિયામાં કેનેડાના.
એક જ અઠવાડિયામાં વિઝા થઈ ગયા કેનેડાના. બરોબર
મારું બી થોડું ડિપ્રેશનમાં જતી રહી હતી વચ્ચે, તો હું વિડીયો જોતી હતી ને એમાં માતાજીનું વિડીયો આવ્યો, તો મેં જોયું અને માતાજીએ કહ્યું એ પ્રમાણે મેં બધું ઘરે કર્યું, તો હું અત્યારે એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છું, નોર્મલ.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડીમાંની.
રામ.
રામ રામ. અને બીજું કશું અમે કર્યું નથી, ખાલી બે અગરબત્તી માતાજીના નામની ઘેર ચાલુ કરી કરવાની, તો અમે ધર્યું નહોતું એ બી કામ થઈ ગયું. મારા બાના બી વિઝા આવી ગયા છે યુએસ માટેના.
નામ છે રાજુભાઈ ઈશ્વરભાઈ ઠાકોર, ગામ વાસણાસ, તાલુકો બોરસદ. પણ મેં એક મારા વાઈફના નામની લોન કરાવી હતી મેં ત્રેવીસમાં. ડોક્યુમેન્ટ આપ્યા તે તો બેન્કે મંજૂર તો કરી દીધી દોઢ લાખની, પણ મેનેજરે કહેતો હતો કે છે પચાસની જ આપું એમ. મેં ખૂંખાર મેલડીની ચોવીસમાં બાધા રાખી માનતા, મારા ગૂગલમાં બતાવે કે દોઢ લાખ મંજૂર થઈ ગઈ છે, પણ બેંકવાળા આપતા નહોતા મને.
બે
પણ જ્યારે મેં લોન લેવા ગયો પાછી ઘેરથી માનતા કરીને, તો મેનેજર સામેથી બહાર નીકળીને મને એવું કહ્યું કે તમારી લોન દસ મિનિટમાં તમારા એકાઉન્ટમાં કરી આપું છું એમ.
માનતા રાખ્યા પછી માતાજીની.
માનતા રાખ્યા પછી
બરોબર. એ પછી કેટલાની લોન થઈ?
એક લાખ પચીસ હજાર.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી, બારેજા ધામ.
ભલે.
નામ ચુનારા વર્ષા, ગામ ડીસા.
ક્યાંથી આવો?
બરોબર. શું માનતા હતી?
મને મોઢે તકલીફ થઈ ગઈ હતી, મોઢાની.
શું થયું હતું મોઢે?
મોઢે લખવાની અસર થઈ ગઈ હતી. માતાજીની ઓજટ લાગી હતી, એમાં લખવાની અસર થઈ ગઈ હતી મને.
બરોબર
પણ તોય દવા કરાવતા તે સારું નહોતું થતું. તો ફરી મેં માતાજીની માનતા રાખી હતી.
બરોબર
મને ડર રહેતો હતો કે માતાજી મને સારું નહીં થાય એમ. પછી મેં માતાજીની માનતા રાખી ખૂંખાર મેલડી માની કે માડી મને સારું કરી નાખીશ તો તારા પાંચ રવિવાર ભરીશ અને અઢી કિલો પેંડા ચડાવીશ, એ રીતના.
બરોબર બરોબર.
પછી માનતી મને સારું થઈ ગયું.
એ
પછી સાતમા રવિવાર મેં માનતા પૂરી કરી માતાજીની.
બરોબર. એટલે માનતા રાખીએ પછી કેટલા સમયમાં સારું થઈ ગયું?
માનતા રાખી પછી તો અઠવાડિયે દસ દિવસમાં જ મને ફેર થઈ ગયો મોઢે.
બરોબર. એટલે આખું મોઢું જ ફરી ગયું હતું તમારું, લખ લખવા થઈ ગયો હતો.
પછી મા મોઢું જ આખું જ ફરી ગયું. હા, આખું જ.
બરોબર.
હમ લખવાની અસર સારું થઈ ગયું.
પણ તમે માતાજીની માનતા રાખી એ પછી સારું થઈ ગયું.
પછી દસ દિવસ પછી મને સારું થઈ ગયું. દસ દિવસમાં મને ફેર થઈ ગયો કે મારા મનને એમ થઈ ગયું કે મને સારું થવા લાગ્યું એમ.
બરોબર. આ કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માની.
અને માનતામાં શું રાખ્યું હતું તમે?
પેંડા અઢી કિલો.
મારું નામ આકાશ છે, બોપલ અમદાવાદથી આવું છું. માતાજીને મારી વાઈફને જ્યારે ડિલિવરી હતી, મેં અગાઉ એક દિવસ પહેલાં અહીંયા ફોન કર્યો હતો સેવકને તે કે કે માનતા માની લો, દીકરો જ આવશે. એ ડિલિવરીના દિવસે માતાજીએ મને દીકરો જ આપ્યો, એટલે મેં પાંચ કિલો પેડાની માનતા માની હતી, જે આજે મેં પૂરી કરી છે.
બરોબર. તમે એવી મનથી ઈચ્છા કરી હતી કે દીકરો આપે એમ માતાજી, અને માનતા રાખી માતાજીની, તો માનતા રાખી પછી દીકરો આપ્યો.
હા, દીકરો આપે. હા, પાંચ કિલો પેડા દીકરો આવ્યો. હા, પાંચ કિલો પેડા મેં આજે ધરાવી દીધા છે.
આ કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડીમાંની બારેજા.
ભલે, રામ રામ.
રામ રામ.
શું નામ છે?
મહેશ ચૌહાણ, અમદાવાદથી.
ક્યાંથી આવો? શું માનતા હતી?
માનતા એ હતી મારી કે આ મહિને છ મહિના થઈ ગયા ઘર વેચ્યું પણ કંઈ મેળાપ થતો નહોતો, એના પૈસા આપવાનો દસ્તાવેજનો. પછી આ મારીને માન્યું, મેં દસ રવિવાર ભરી દીધા. દસ રવિવારની અંદર મને સામેથી હોય ચેક આપી ગયો, સામેથી કેશ આપી ગયો. હવે ખાલી એકત્રીસ હજાર રૂપિયા મારે લેવાના છે. મારી પર વિશ્વાસ છે, એ સામેથી આપી જશે.
છ મહિના પહેલાં તમે મકાન વેચ્યું હતું, એના પૈસા આવતા નહોતા,
વેચ્યું ના, દસ્તાવેજ નહોતો થતો ના.
દસ્તાવેજ નહોતો થતો. કયા માતાની માનતા રાખી તમે?
બસ આ આપણી ખૂંખાર મેલડીમાંની.
બરાબર. માનતા રાખ્યા પછી કેટલા ટાઈમમાં થઈ ગયું તમારે પૈસાનું?
બસ આ દસમા રવિવાર મારા ઘેર, દસમો મારો રવિવાર પૂરો થયો ને એ પહેલાં મને ચેકે આપી ગયો ને પૈસા આપી ગયો, બધું આપી ગયો.
બધા પૈસા બધું જ પૂરું થઈ ગયું.
ખાલી એકત્રીસ હજાર રૂપિયા બાકી રહ્યા છે. હવે મને કહ્યું તને એકત્રીસ હજાર આપી દઉં પણ તું મકાન ખાલી કરી ગયા છે. હવે હું અત્યારે મકાન ખાલી કરીને જઉં કઈ? એટલે પછી મેં રહેવા દીધું, સારું દસ બાર દાડા પછી આપી જશે.
હમ
એટલે હવે મારે મકાન ખાલી કરવા માળીએ મને મકાન બી લઈ આપ્યું છે અને મને દુકાન બી લઈ આપી છે.
કયા માતાની કૃપાથી આ?
હા, આપણે ખૂંખાર મેલડીમાં.
ભલે, રામ રામ.
શું નામ છે તમારું?
મારું નામ કરશનભાઈ બીજલભાઈ પટેલ, રિટાયર્ડ પીએસ, અંકલેશ્વરથી.
કે ક્યાંથી આવો? શું માનતા રાખી હતી?
માનતા રાખેલી, કેન્સરની ગાંઠ થયેલી. છવ્વીસ તારીખના માતાજીનું સપનું આવ્યું વિડીયો જોવાથી,
હમ
અને નાળિયેર, શ્રીફળ ને ચૂંદડી, અગરબત્તી તારા પારે આવીને ચડાવીશ ને બધું મટી ગયું ત્રીજા દિવસે.
હમ ત્રણ ચાર દિવસમાં બેસી ગઈ.
આજી આજી આજી.
કયા માતાની કૃપા થઈ?
હા, ખુખાર મેલડી માની કૃપાથી.
તમને આગળ ડૉક્ટરને બતાવ્યું હતું?
હા, ડૉક્ટરને દેખાડ્યું ત્રીજા દિવસે. ત્રણ ચાર દિવસ થયા, ડૉક્ટર કેન્સરની હોસ્પિટલે ગયા, જયાબેન મોદી અંકલેશ્વર.
બરાબર. હમ
એમણે કીધું કે દાદા, તમારે કેન્સરની ગાંઠ કાંઈ નથી અને મટી જશે. ત્રીજા દિવસે મટી ગઈ.
શું નામ છે?
બળદેવ. આ ભાઈનું નામ વિષ્ણુ.
ક્યાંથી આવો છો?
સાથે
શું માનતા હતી તમારી?
માનતા અમારે કેન્સર હતું આ ભાઈને, તો જીભમાં હોજો આવ્યો તો એનું ત્રણ ચાર દિવસનું કીધું હતું, પણ બીજા જ દિવસે ઓપરેશનમાં લઈ લીધા. અને આ નાકને ને નળીઓનું નેવું દિવસ, ત્રણ મહિનાનું કીધું હતું, અને એ પંદર દિવસમાં બી નિકાલ લીધી નળી.
જે ઓપરેશન કર્યા પછી ત્રણ મહિના નળીઓ રહેશે એવું કીધું હતું ડૉક્ટરે, અને તમે માનતા રાખી, પંદર દિવસમાં નળીઓ નીકળી ગઈ.
હા હા હા, એટલે પંદર દિવસમાં હા નીકળી ગઈ.
અને જે જીભનો સોજો હતો એ ડૉક્ટરે
હા, એ ઓપરેશન પહેલાં કીધું હતું કે આ હોજો હે ને, ઓપરેશન પહેલાં એ કે હવે ત્રણ ચાર દિવસ પછી ઓપરેશન કરવામાં આવશે.
હા
એટલે હા, પણ આ બાધા રાખી એટલે એના બીજા દિવસે જ ઓપરેશનમાં લઈ લીધું.
બરાબર, માન માનતા રાખ્યા પછી બીજે જ દિવસે ઓપરેશનમાં લીધી.
હા,
એ કયા માતાની કૃપા થઈ?
આ ખૂંખાર મેલડી.
અને હવે તમારું ઓપરેશન સરસ રીતે પતી ગયું અને જે ત્રણ મહિનાની નળીઓ રાખવાની હતી ખાલી પંદર દિવસમાં જ કાઢી નાખી ડૉક્ટરે, અને અત્યારે બિલકુલ સ્વસ્થ છે.
એકદમ સરસ. હા, પંદર દિવસ એકદમ.
ભલે, રામ રામ. શું નામ છે?
કરમસિંહભાઈ લખમણભાઈ, ઈસરવાડા.
ક્યાંથી આવો છો? શું માનતા હતી તમારી?
અમારા દાદાને બીમાર થઈ ગયા, ડીપી વધી જાય, દવાખાને લઈ ગયા. ડૉક્ટર કે દાદા નાસકું આવી જશે, જીભાન જરાક ભારે થઈ જેવું કે બોલાય પણ સમજાય નહીં એવી જીભાન થઈ જાય. પછી આ દવાખાનામાં રડતા રડતા મેં આખું ખાન મેં આલડીને યાદ કર્યા કે માં, અત્યારે ડૉક્ટર આવું કહ્યું, અમને ઘરે નથી ખબર કે આવું હશે, પણ અત્યારે ડૉક્ટરે કયા પ્રમાણે હું તારું નામ દઈને પાંચ રવિવાર કરીશ, દાદાને સારું થઈ જશે તો એકાવન રૂપિયા વાપરીને તારા જગ્યામાં આવીને પગે લગાડીશ. ડૉક્ટરે કહ્યું કે જીભાન જાડી થઈ જશે દાદાની. પછી અમદાવાદ લઈ ગયા, આણંદ લઈ ગયા, પછી અમે માને તો ફેર ના પડ્યો.
તોય ફેર ના પડ્યો અને માનતા રાખ્યા પછી કેટલા ટાઈમમાં સારું થઈ ગયું?
હા, ફેર પડ્યો. સારું તો અઠવાડિયું નતું થયું, દાદાને સારું થઈ ગયું હતું.
બરાબર.
અત્યારે આ રહી
મતલબ પાંચ પાંચ રવિવારમાં તમારા બોલતા થઈ ગયા.
કામ થઈ થઈ ગયા.
અને શું માનતા રાખી હતી તમે?
મેં એકાવન રૂપિયા વાપરવાના ના જગ્યામાં આવવાનું, દાદાને હા દર્શન કરવાના,
દર્શન કરવાના. ખાલી દર્શનને એકાવન રૂપિયામાં જ માતાજીએ મટાડી દીધી જીભ.
મટાડી દીધું.
શું નામ છે તમારું?
ગીતાબેન, રાસેડાથી.
ક્યાંથી આવો છો? શું માનતા હતી તમારી?
પૈસા બાકી હતા એ આવી જાય એટલે હું માતાજી મેલડીમાં ગરબો કરીશ એમ.
પૈસા નતા આવતા તમારા?
હા,
કેટલા ટાઈમથી નતા આવતા?
ઘણા ટાઈમથી, પણ મેં વીસ દાડા બાધા રાખી હતી.
માનતા રાખ્યા પછી વીસ દાડા પૈસા આવી જાય તમારે.
હા હા,
લાંબા સમયથી જે પૈસા નતા આવતા ખાલી વીસ જ દિવસમાં માનતા રાખી આવી જાય.
વીસ દિવસમાં આવી ગયા. હા હા.
ફૂલનો ગરબો માન્યો હતો.
શું નામ છે?
કાંતાબેન, છાલિયર ગામ.
ક્યાંથી આવો છો? શું માનતા હતી તમારી?
મારી મમ્મીને હોફની બીમારી હતી, તે આ વર્ષ, હા, શ્વાસની બીમારી હતી, તો આ આ વર્ષની અંદર વધારે થઈ ગયેલો.
શ્વાસ શ્વાસની બીમારી. બરાબર.
ફરી ડેસર દવાખાનામાં લઈ ગયા, સરકારી દવાખાનામાં, તો એ લોકોએ દવા તો ઇન્જેક્શન મૂક્યું પણ હાથ ફૂલી ગયેલો અને એમ કીધું કે રગો સુકાઈ ગયો છે.
હમ.
પછી મારે ઘેર આવીને ફરી એકદમ વાંચનથી મેલડીમાંનો વીડિયો આવ્યો, તે મેં બાદ ખૂંખાર મેલડીમાંનો, એ ફરીથી મેં શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી, પાંચસો ગ્રામ પેડા, એક તલવાર અને પાંચસો ને એકાવન રૂપિયા મેળવાના અને ગુલાબનો હાર.
કયા માતાનો વિડીયો? તમે માનતા રાખી પછી શ્વાસની તકલીફ કેટલા ટાઈમમાં દૂર થઈ ગઈ?
હા, ધીરે ધીરે ઓછી થઈ ગઈ.
ધીરે ધીરે. અને દવાખાને તમે દવા કરાવી ત્યારે નસો સુકાઈ જતી, ડૉક્ટરે એવું કહેતા હતા.
હા હા હા, એવું કીધેલું.
માનતા રાખ્યા પછી બધું સારું થઈ ગયું.
હા, સારું થઈ ગયું.
કયા માતાની કૃપા થઈ?
ખૂંખાર મેલડી માની. અને મેં.
ભલે, રામ રામ.